સુરત જિલ્લામાં આવેલા પલસાણા તાલુકાના ચલથાણ ત્રણ રસ્તા પ્રિન્સ હોટલ સામે ચાલતી ઓવરબ્રિજની કામગીરી મંદ ગતિએ, ઉપરાંત લાઇટનો અભાવ, કોઈ સિગ્નલ કે રિફ્લેક્ટર નહીં હોવાને કારણે વાહન ચાલકો અને નિર્દોષ રાહદારીઓ કોન્ટ્રાક્ટરના પાપે ભોગ બની રહ્યા છે. તેવો જ એક કિસ્સો શુક્રવારની રાત્રે 7:45 વાગ્યાના સુમારે પ્રિન્સ હોટલની સામે પસાર થતી સ્થાનિક રહીશની કાર GJ 5 RZ 0953 લાઇટના અભાવે ડિવાઈડર ઉપર ચડી જતા કાર પલટી ખાઈ ગઈ. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ નેતાઓની કથિત મિલીભગતમાં અહીંયા અવારનવાર જીવલેણ અકસ્માતમાં મૃત્યુ થયા છે, છતાં લાઇટ રિફ્લેક્ટર કે પછી લાઇન બોર્ડ કે શાઇન બોર્ડ લગાવ્યા નથી. તો શું પ્રજાને આંદોલનનો માર્ગ અખત્યાર કર્યા પછી જ નેતાઓ સફાળે જાગશે? ત્યારે હવે ચૂંટણીના દિવસો નજીક આવી રહ્યા છે, ત્યારે પ્રજાને પોતાનો રોષ ઠાલન બતાવ્યા પછી કામગીરી કરશે ખરા? રમેશ ખંભાતી, Divyang News, Kadodara, Surat.